Dang ના Waghai ખાતે ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા ગરબામાં સંચાલકોમાં દોડધામ મચી હતી. ડીજેનો સેટ તૂટ્યો હતો તો ગરબા મેદાનમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. મેદાનમાં પાણી ભરાતા સંચાલકો અને ખેલૈયાઓમાં ચિંતા ફેલાઈ હતી. અહીંયા વરસાદ પડતા ગરબાના સંચાલકોની અંદર પણ દોડધામ મચી હતી. ડીજેનો સેટ તૂટી ગયો હતો ત્યારે ગરબા મેદાનની અંદર પણ વરસાદી પાણી ભરાયા હતા. Dang ના Waghaiની અંદર ગાજવીજ સાથે વરસાદ, અહીંયા વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, પણ આજે જ Dang ના Waghaiની અંદર ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો અને વરસાદ પડતાની સાથે જ ગરબાના સંચાલકોની અંદર પણ ચિંતા ફેલાઈ હતી. ગરબાના સંચાલકો અને સાથે જ ખેલૈયાઓમાં પણ ચિંતા ફેલાઈ હતી, કારણ કે ગરબાના એક ગ્રાઉન્ડ કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જ્યાં ખેલૈયાઓ ગરબે ઘૂમવાના હતા, ત્યાં વરસાદી પાણી અને કાદવ જોવા મળશે. ડીજેનો સેટ તૂટી ગયો હતો. ગરબા મેદાનની અંદર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. સંચાલકો, ખેલૈયાઓ તમામની અંદર ચિંતા.